સંસારનો મોહ છોડી લાલસાને તો નજીક પણ ન આવવા દે અને રાગ દ્રોહીને જીવનમાં કોઈ પણ પ્રકારનું સ્થાન જ ન હોય તેવા વ્યક્તિને તમે શું કહેશો? સાધુ અને સંતો? સાધુ અને સંતો જે પ્રકારનું જીવન જીવી રહ્યા છે એ પ્રકારનું જીવન જીવવું સામાન્ય વ્યક્તિની તાકાત જ નથી, કારણ કે તેમને ભગવાનનો દરજ્જો આપવામાં આવે છે. પણ અત્યારે પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જે સામાન્ય વ્યક્તિઓ છે અને જે સાધુ સંતો છે, આ બંને વ્યક્તિઓને જો પૈસાની મોહ માયા હોય તો પછી ભગવો ધારણ કરવાનો ફાયદો શું? સવાલ સૌથી મોટો એ થઈ રહ્યો છે. સાથે સવાલ એ પણ છે કે જ્યારે પણ ભક્તો મંદિરમાં જતા હોય ને તો સામાન્ય વાત છે કે ભગવાન સાક્ષાત ભક્તોને દર્શન આપવાના નથી, પણ ભક્તો જે વિશ્વાસથી મંદિરમાં જાય છે કે સ્વામી પાસે મળીને અમે જે અવળે રસ્તે ચડ્યા છે તેની કોઈ સલાહ લઈશું. પણ ભક્તો હવે કોના વિશ્વાસે મંદિરે જશે? કારણ કે સ્વામીઓ જ કરોડો હજારો રૂપિયાની છેતરપિંડી આચરી રહ્યા છે. કોઈ ઠગાઈ કરી રહ્યું છે, કોઈ કરોડો રૂપિયાની છેતરપિંડી કરી રહ્યું છે, તો કોઈ વારસાના વિવાદમાં ઝઘડા કરી રહ્યું છે. તમે ભગવો ધારણ કર્યું છે એનું તો માન સન્માન જાળવવાનું ફરજ સ્વામીઓ અને સંતોની હોય છે. છતાં પણ શું કર્યું સ્વામીઓએ? કરોડો રૂપિયાની છેતર આચરી. હવે સવાલ સીધા થઈ રહ્યા છે, પણ સવાલો વચ્ચે એક દલીલ પણ છે કે દરેક સાધુ સંતો આ પ્રકારનું કામ નથી કરતા, પણ એક સાધુ અને સંત જો આ પ્રકારનું કામ કરે તો આખો સમાજ એના પાછળ લપેટમાં આવી જાય છે. હવે જો સાધુ અને સંતોને સામાન્ય માણસ જેવી પૈસાની લાલસા હોય તો પછી સામાન્ય માણસ કરે એમાં કોઈ શક છે જ નહીં અને કોઈ પ્રશ્ન હોવો જ ન જોઈએ જો સામાન્ય માણસને પૈસાનો મોહ હોય. કારણ કે જેને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે એવા સ્વામીઓને જો કરોડો રૂપિયાની લાલચમાં આવીને છેતરપિંડી આચરી હોય તો પછી સામાન્ય માણસને શું શેક છે કે તે લાલચ ન કરે? દલીલો ઘણી બધી થઈ રહી છે, સવાલો પણ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે, પણ જો હવે સ્વામીઓ આવું કરે તો આપણે એમને બીજું કંઈ ન કરી શકીએ, ખાલી આપણે એમને એટલું જ કહી શકીએ કે ભગવાન તમારું ભલું કરે. સ્વામિનારાયણ સંપ્રદાયના નામે કૌભાંડ આચરનારનો પર્દાફાશ. સ્વામીઓએ લજવ્યો ભગવો, સ્વામીઓએ કરી કરોડો રૂપિયાની ઠગાઈ, સ્વામીઓએ પડાવ્યા લોકો પાસેથી કરોડો રૂપિયા. પોલીસના ચોપડે નોંધાયા સ્વામીઓના નામ. લોકો મંદિરમાં જાય છે પૂજા અર્ચના કરવા માટે, ત્યાં તેઓ ભગવાનને નથી મળતા, પણ તેઓ સ્વામીઓને જોઈને એવું જ અનુભવતા હોય છે કે તેઓ સાક્ષાત ભગવાનને મળતા હોય. પણ જો સ્વામીઓ જ આવા કૌભાંડ કરે તો સામાન્ય માણસ વિશ્વાસ કોના પર કરે?
જયકૃષ્ણ સ્વામી, વિજય પ્રકાશ સ્વામી, માધવ સ્વામી, દેવપ્રકાશ સ્વામી, સુરેશ ગોરી, લાલજી ડોલા, ભૂપેન્દ્ર પટેલ, વિજયસિંહ ચૌહાણ. જમીન મેળવવા માટે ટોળકીએ ફરિયાદીને વચ્ચે રાખ્યો. ખેડૂતો તેમની પાસેથી વધુ પૈસા લેશે તેવું કહીને ફરિયાદીને વિશ્વાસમાં લીધું. દહેગામ પાસે પાંચસો દસ વીઘા જમીન બતાવીને મંદિર બનાવવાનું કહ્યું. સ્વામિનારાયણ મંદિરમાં કરોડો રૂપિયાનું રોકાણ કરી રૂપિયા કમાવાની લાલચ આપી. ફરિયાદી પાસે ત્રણ પોઈન્ટ ચાર કરોડની ઠગાઈ કરી. આ વ્યક્તિઓએ એક નહીં પણ ઘણા બધા વ્યક્તિઓ પાસેથી પૈસા પડાવ્યા છે. આ સ્વામીઓ સામે પાંચ કરતાં પણ વધુ ગુના નોંધાયા છે. રાજકોટ, સુરેન્દ્રનગર, વિરમગામ અને સુરતમાં પણ આ સ્વામીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. લેબગ્રોન મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડરે વેપારી પાસે એક પોઈન્ટ સત્તાણું કરોડ પડાવ્યા. આ બંને લોકોએ લેબગ્રોન હીરાના ધંધા માટે પાંચ મશીનો ખરીદવાની વાત કરી હતી. વેપારીએ પાંચ પોઈન્ટ ત્રીસ કરોડના પાંચ મશીનો તેમજ અઢાર ટકા જીએસટીનું કોટેશન આપ્યું, જે બાદ ત્રીસ ટકા એડવાન્સ પેમેન્ટ અને એક મહિનામાં પચાસ ટકા પેમેન્ટ આપવાની વાત કરી. બિલ્ડર અને સ્વામી મશીન લેવા રોકડ અને બેંકમાંથી નાણાં આપ્યા. પછી બન્યું કંઈક એવું કે પહેલા ત્રણ અને પછી બે એમ પાંચે મશીનનો ઓર્ડર કેન્સલ કરી દીધો.